નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, નાગદાનભાઈ આહિર કે જે વચ્ચે ખૂબ જ ચર્ચામાં હતા, જેમણે મિત્રો દલિત યુવકો અને અન્ય દલિત અધિકારીઓ તેમજ દલિત આગેવાનો સાથે વાતચીતના કોલ રેકોર્ડિંગ વાયરલ થતા, તે દરમિયાન મિત્રો નાગદાનભાઈ આહિર દ્વારા બાબા સાહેબ આંબેડકર વિશે તેમજ દલિત સમાજની લાગણી દુભાઈ એવા કેટલાક શબ્દોનું ઉચ્ચારણ કરેલું હોય, જેને લઈને મિત્રો તેમના પર પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવવામાં આવી હતી. તેમજ મિત્રો મનસુખભાઈ રાઠોડે પણ અરજી કરી હોય તેવી વાત તેઓ કરી રહ્યા છે. જે અંગે મિત્રો મનસુખભાઈ રાઠોડ અને અંકિત વાઘેલાનું રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો નાગદાનભાઈ આહિર જેલમાં પૂરા છે અને પોલીસે તેમની ધરપકડ કરી લીધી છે તેવી વાતચીત કરતા આ બંનેનું રેકોર્ડિંગ વાયરલ થઈ છે. મિત્રો, આ દરમિયાન તે બંને વાતચીતમાં કેટલાક એવા ખુલાસા પણ કરે છે જેને લઈને મિત્રો નાગદાન આહિરની જેલ થઈ છે એવી વાતો સામે આવી રહી છે. તો આવો સાંભળીએ કે મિત્રો મનસુખભાઈ રાઠોડે કયા કારણોસર નાગદાન આહિર ઉપર અરજી આપી છે અને નાગદાનભાઈ આહિરને જેલની સજા થઈ છે. તો મિત્રો, ક્યારે છૂટશે નાગદાનભાઈ આહિર અને કેટલા વર્ષની જેલની સજા થઈ છે, આ રેકોર્ડિંગની અંદર તમને સાંભળવા મળશે. તો એ પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય ભીમ, જય ભીમ, બોલો બોલો.
શું છે, મજામાં?
મજા મજામાં.
આ કાંઈક ઓલા મને વાવડ મળ્યા, ઓલા નાગદાનની ધરપકડ થઈ.
હા, નાગદાનની ધરપકડ થઈ, એને તો જેલમાં મોકલ્યો.
હા, ક્યારે?
હા, આજે આજે.
આજે ધરપકડ થઈ?
હા, ના, ધરપકડ તો કાલે થઈ હતી લગભગ.
તે એમાં કાલનો ઓનલાઈન આવ્યો નથી હે ને?
હા હા, એ છે ને એને નામદાર કોર્ટ લગભગ મારા સાંભળવા પ્રમાણે એવું છે કે લગભગ જેલમાં મોકલ્યો.
હા, એટલે જેલ હવાલે કરી દીધો?
હા, લગભગ જ્યુડિશિયલમાં કસ્ટડીમાં મોકલ્યો. પોલીસ કસ્ટડી કાલની હતી લગભગ.
હા હા.
હા, આજે લગભગ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યો એવા સમાચાર છે વાયા વીડિયા.
હા, બરાબર.
હમ
હવે એનું જામીનનું શું છે? કોઈ જામીન બામીન નથી થાય એમ એને?
એને જામીનનું આપણે ન જવાનું, આપણે તેને બાબા સાહેબ વિરુદ્ધ જે બોલ્યો તો એમાં એને જેમ બને એમ અંદર રહી અને કાયદાના પાઠ ભણે એવી આપણી ઈચ્છા હોય.
હા હા
આપણે એને લખીને જ આપ્યું હતું અરજી.
હા,
હા
તમે અરજી લખી દી?
હા, અરજી લખીને આપી હતી કે ભાઈ આ બાબતની અંદર જેને વૈજ્ઞાનિક ટેકનોલોજીથી જેની તપાસ કરવી અને આના રિમાન્ડ લેવા નામદાર અદાલતમાં, અને બીજી વાર આવું આવી વાણી બફાટ ન કરે,
હા,
જેમાં નામદાર અદાલતની અંદર કડક કાર્યવાહી કરાવવા, એમાં અરજી લખીને આપી હતી. આપણે એસસી એસટી સેલના સંબોધીને જ લખી હતી.
બરાબર.
હા,
કાંઈ નહીં તો ભલે હડતો, બીજું હું કેમ કે
મતલબ એને નામદાર અદાલતે એને જામીન તો પછી મળી જાય વહેલા મોડા. પણ હવે મુદ્દો શું છે કે આને હવામાં રખડતો હતો બહુ, સમજ્યા?
એને શું થઈ ગયું હતું, આપણે આ એને ધરપકડ ન થઈ ને, કેમ કે આ ફરિયાદ લગભગ થઈ હતી દસ દસે કે અગિયાર દસે એમ કંઈક થઈ હતી, બરાબર?
હમ
એટલે મહિના દોઢ મહિના જેવું થઈ ગયું ને, એટલે એને એવી હવા આવી ગઈ હતી, એને રાય ભરાઈ ગઈ હતી કે મારું કોઈ કાંઈ ન તોડી શકે, સમજે?
એમાં શું છે, એમાં અમુક એમાં એવું છે, એ જે આપણે જે અરણેશ કુમારનું જજમેન્ટ છે ને, જે સુપ્રીમ કોર્ટનું, એમાં હા સાત વર્ષ વાળું.
હા હા, ઓલું સાત વર્ષ વાળું.
પછી એમાં પોલીસ શું કરે છે, એ સાત વર્ષની સજા સુધીમાં આ લોકો જામીન આપતા હોય છે. પણ એ અરણેશ કુમારનું જે જજમેન્ટ છે એ એટ્રોસિટી એક્ટને લગતું નથી.
હા હા
એટ્રોસિટી એક્ટ છે ને એ સ્પેશિયલ એક્ટ છે,
હા હા બરાબર છે.
પણ એમાં પોલીસ કોઈ જગ્યાએ એનો ઉપયોગ ઘણી ઘણી વખત કરતી હોય છે.
હા
હા, પણ એમાં અમારે છે ને પીએલ દાખલ કરવી છે નામદાર કોર્ટમાં કે ભાઈ આની અંદર છે ને જે આ જજમેન્ટ છે એ એટ્રોસિટીને લગતું નથી.
હા એ આ ટૂંકમાં આને આમાંથી બાદ રાખવું એમ.
હા, કેમ કે એ સ્પેશિયલ એટ્રોસિટી એક્ટ છે અને એ પોલીસની પાસે પહેલાં તો છે ને નામદાર કોર્ટમાં એક પીએલઆઈ કરવી પડે એવું છે કે જે સાત વર્ષ સુધીની સજા છે એમાં પોલીસની કાર્યવાહી કરવાની જે મનાઈ હોય તો પછી જે આરોપી છે એને તો જે જે ધરપકડ કરવી, જે આરોપીને પોલીસ તપાસ કરવી, પોલીસની પૂછપરછ કરવી, એ જ તમે પન્નું સીનવી લ્યો તો પછી આરોપીને બીક જ ક્યાં રહી?
હા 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 હા
તમે મુદ્દો સમજી ગયા? જે પોલીસ પોલીસ જે છે એની પોલીસ કાર્યવાહીથી જ આરોપીમાં થોડોક સુધારો આવે.
હા બાકી તો આની જેવા ફર્યા કરે લફંગાની જેમ.
તો તો તમે ગમે એવું બોલો, પણ પોલીસ કાર્યવાહી તમે કરવા માટે થઈને નામદાર અદાલતમાં એને પોલીસ કાર્યવાહી કરવાની છૂટ આપો, એટલે પોલીસ ધરપકડ કરે, એની લોકઅપ કે પોલીસ એની પૂછપરછ કરે, તો પછી માણસ ગુનો કરતી થોડીક અટકે.
હા હા બરાબર છે.
પણ હવે મૂળ આ જે જજમેન્ટ છે એના અનુસંધાને પોલીસ છે ને પછી પોલીસની પાસે એની તપાસ કરવાનો રાઈટ નથી રહેતો,
હા બરાબર છે.
એટલે આરોપી વધારે થોડાક ચગારો લે છે. પણ એમાં શું છે, આપણે નામદાર કોર્ટમાં દાદ માંગવી પડે એવું છે ભાઈ આ જે એક્ટ છે ને એ એટ્રોસિટી એક્ટ લગતું નથી,
હા બરાબર છે.
જેથી કરી નામદાર અદાલતમાં જ આરોપીને રજૂ કરવો, નાની રિમાન્ડ લેવી જ જરૂરી ગણાય.
હા કેમ કે આ તો શું છે સ્પેશિયલ એક્ટ ગણાય,
હમ
એટલે કાંઈ નહીં, હવે જેલ ભેગો તો કરી દીધો ને ટૂંકમાં એને.
હા, અત્યારે જેલ ભેગો કર્યો એવું મને ભાઈ મનજીભાઈના સમાચાર હતા. આપણે જે ફરિયાદી છે ને
હા મનજીભાઈ મકવાણા.
મનજીભાઈ મકવાણા જે સાવરકુંડલા, એની હારે આપણે વાત કરી હતી ને આપણે અરજી જે લખી હતી ને એ મનજીભાઈને સંબોધીને જ લખી હતી. મનજીભાઈ પોતે જ ફરિયાદી છે, એટલે
હા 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 એ તો મને ખ્યાલ છે, મનજીભાઈ ફરિયાદી છે.
એટલે મનજીભાઈ ફરિયાદી જ આ બધું કરી શકે, કેમ કે બીજું તો બધું તમે સમર્થન આપી શકો બધું.
હા
હા, પણ જે કાયદાની પ્રોસિજરમાં તો મનજીભાઈ ફરિયાદી છે એટલે એના જામીનમાં વાંધા અરજી આ બધું રજૂ કરવું એ મનજીભાઈને જ કરવાનું હોય.
હા
અને આ વ્યક્તિ છે ને એ તો અવારનવાર બોલવાની ટેવ વાળો માણસ હતો.
અવારનવાર બોલવાની ટેવ વાળો. પછી હમણાં એક ઓડિયો મેં સાંભળ્યો હતો, એમાં એ પાછો પોલીસ વાળાને ગાળું દેતો હતો.
હા, એ તો મૂળ એનામાં શું છે કે એને કાયદાનું માણસ ન હોય એટલે મતલબ તો એને કાયદાની ભાન ન હોય એટલે કાયદો જ એને કામ કરે.
અને પાછા અમુક અમુક માણસો પાછા એની સલાહ લેવા એને ફોન કરે. આ જાણે કેમ ઓલો પાવર હોય, લો લો ભણેલો હોય એમ પાછા માણસો એને ફોન કરે.
આમાં આ સિસોડામાં આવે એટલે હારા હારા ડાયા થઈ જાય. પણ હવે હું તો હું એ મતલબ આને શું કે આ થોડુંક આની આની જે ભાષા છે ને એ બફાટવાળી છે ને એને કાયદાનું જ્ઞાન નથી, એટલે મૂળ એ હિન્દુ ધર્મ સનાતન ધર્મ હિન્દુ ધર્મ સનાતન ધર્મ કર્યા કરે, પણ એની ખબર નથી આ સિસોડામાં આવી હવે સનાતન ધર્મ નો આવે અને હિન્દુ ધર્મ નો આવે.
હા
હવે તમારે પોલીસ અને વકીલને જ રોકવા પડે. હવે આમાં એક સનાતન ધર્મી રોકો તો છૂટે નહીં.
હા, સાચી વાત છે.
હવે અત્યારે તમે સનાતન ધર્મીનું વીપી મૂકો કોર્ટમાં તો હાલશે જ નહીં.
એ તો કોર્ટમાં જવું પડે ને, એની સિવાય ખોટું વકીલ રોકવો પડે.
નહીં, નામદાર કોર્ટ જેની પાસે સનદ હોય એ જ આમાં દલીલ કરી શકે, કેમ કે એને તો એડવોકેટ હોય એ દલીલ કરે તો જ થાય.
હા, સાચી વાત છે.
હા, હવે અત્યારે સનાતન ધર્મી વાળા છે એને મોકલો છે. આ કરણ સાથળિયાને કહો કે હાલ ભાઈ તું વીપી મૂકજે, સનાતન ધર્મનું એક વીપી મૂક કે છે હાલે છે કે નહીં, કેમ કે ધર્મ છે એ અલગ છે.
હા, એ બધા પણ એ બધા હા, એ બધા એના સપોર્ટર છે જ ને, એને કંઈ કરો હવે તમે છોડાવો.
હવે એ તો આપણે જો કે આમાં ક્યાં કોઈ આ તો મૂળ તો એ એની ભાષાથી, બાકી આપણે કોઈને ભારતના બંધારણ મુજબ કોઈથી રાગ દ્વેષ નથી, પણ જે કાયદાનું જે ઉલ્લંઘન કરો એટલે કાયદો તમને અડે.
હા હા, સાચી વાત છે. કાયદાના ઓલામાં રહી અને જે કરવું એ કરાય, પછી આપણે એની ઉપરવટ થઈ જાય.
હમ તો એ ઓવર ઓવર જાય એટલે એમાં તકલીફ પડે.
હા, સાચી વાત છે. પછી એમ સમજવા માંડે કે હું કિંગ મેકર છું.
આપણે મારી સાંભળો કે આપણે કાયદો જાણી છીએ, કાયદો જાણતા હો તોય તમારે જાળવી જોઈને હાલવું એ તમારી ફરજ છે.
હા
કેમ કે કાયદો છે એની કઈ કયા કન્ટેમ હેઠળ ને કયા શબ્દ હેઠળ કન્ટેમ બને છે એ ખબર નથી.
હા, સાચી વાત છે.
અમુક શબ્દની અંદર બીએનએસ ને કઈ કલમનો કન્ટેમ એને અડી જાય છે, પછી આપણે જઈને દલીલ કરી કે આમાં આવું ન થાય ને આમાં તેમ ન થાય, પણ એ કન્ટેમ એને અડે છે.
હા, સાચી વાત છે.
એટલે જે કન્ટેમ છે એનો ભંગ થાય એટલે તરત જ કાયદો ઉપાડે.
હા, બરાબર છે.
હમ અને પોલીસની પાસે જે સત્તા છે એ સત્તાનો ઉપયોગ કરે તો જ પ્રજામાં ફેર પડે ને.
હા
હા, કેમ કે પોલીસ કસ્ટડી, પોલીસ પૂછપરછ એની અંદર જે સત્તા છીનવાઈ જાય એટલે તરત જ આરોપી છે ને એ ફરવાના રેટા.
હા, બરાબર છે.
હમ એટલે મતલબ આવો છે. કાંઈ વાંધો નહીં, હવે એ તો આપણે અત્યારે જે મનજીભાઈના કહેવા મુજબ એવું સાંભળ્યું કે ભાઈ અત્યારે છે ને ભાઈને જેલમાં મોકલ્યો છે નાગદાનભાઈને.
બરાબર. એટલે મારામાં એક મિસ કોલ પડ્યો હતો મનજીભાઈનો, પણ પહેલાં મેં કીધું લાવો તમારી હારે વાત કરી લઉં, હું છે હું નહીં જાણી લઉં.
હા હમ ઓકે, તો એની સાથે જરીક ચર્ચા કરી લેવી.
કાંઈ વાંધો નહીં, હાલો ને એમની હારે ચર્ચા કરી લઉં હમણાં.
હા, એમની હારે ચર્ચા કરી લેવી, કેમ કે
આ તો શું છે કે આ જેદુની ફરિયાદ થઈ ને જે દિવસની તે દિવસના ઘણા બધા માણસો અવારનવાર પૂછતા હતા કે ભાઈ આની ધરપકડ કેદી થાય, કેદી થાય, કેદી થાય.
હા
પણ આ તો શું છે, કાયદો છે, એની પ્રોસેસ એ જે પ્રમાણે થતી હોય એ રીતે થાય. એમાં આપણે તો કાંઈ એમાં
આમાં આમાં કેવું હોય ખબર છે કે અત્યારે ચૂંટણી હોય, પછી કંઈક બીજું પોલીસમાં કઈ આ બધા અનરિટર્ન ગુના હોય, આ તે ઓલું પેલું, એટલે એમાં પોલીસ એ નવર ન હોય, એટલે એમાં વહેલા મોડું થાય.
હા હા
પણ જે કાંઈ જે તપાસની દિશા છે ને ચોક્કસ દિશામાં ચાલે, એ એમાં વહેલા મોડું થાય.
હા, વહેલા મોડું થાય પણ થાય ખરું ટૂંકમાં.
હા, કેમ કે કાગળનું કામ છે ને કીડી વેગે હાલે, પણ હાલે ચોક્કસ દિશામાં.
હા, સાચી વાત છે.
હા, આપણે જે કાંઈ ઓલું જે તત્પરતા કરતા એવું ન હોય, કેમ કે કાગળનું કામ કાગળ જ કરે.
હા, એ તો એની જે ટૂંકમાં એની પ્રોસેસ આવતી એ પ્રમાણે કરે. પછી આપણે એમ કહે કે હવે તરત તમે એની ધરપકડ કરી લો એમ થોડું હાલે.
હા, એમાં હમ એમાં એવું કાંઈ નહીં, એટલે એ મૂળ પેલા મોડું કરે, પણ આમાં પાછું બધું એવું બધું હાલ્યા કરતું. પણ કાંઈ વાંધો નહીં, તો અદાલત હવે નામદાર અદાલતમાં જે ન્યાયિક પ્રક્રિયામાં હાલે એની વાત આપણે હાલવાનું હોય.
ના, બરાબર છે. હવે એ આરોપી જોવે, એને નામદાર કોર્ટ જોવે, બીજું તો શું હોય.
હમ હમ
કાંઈ કાંઈ વાંધો નહીં, એ કાંઈ વાંધો નહીં.
ભલે ભલે ભાઈ.
ચાલો, જય ભીમ.